ત્રિભુવન જ્યાં કર્ણદેવને ભોંય નાખ્યા હતા ત્યાં ગયો. આખા ગઢમાંથી બધા ત્યાં દોડી આવ્યા હતા અને પળે પળે બહારથી માણસોનાં ટોળાં પર ટોળાં ત્યાં આવતા હતા. રડારોળ શરૂ થઈ ગઈ હતી. આજે કેટલા દિવસ થયા સામાન્ય લોકોને લાગતું હતું કે કાંઈ ભયંકર પીડા પાટણને માથે આવી પડવાની છે. કર્ણદેવના મૃત્યુએ તે પીડાના ગણેશ બેસાડ્યા. બને એટલા લોકો રાજગઢમાં આવ્યા. બાકીના બહાર ચોરે ઊભા થયા. ત્યાં નહીં માયા તે ચકલે ઊભા અને સર્વ જુદી જુદી વાતો કરવા લાગ્યા. રાણી કેવાં દેખાય છે? મુંજાલના મોઢા પર શા ભાવો છે? દેવપ્રસાદ
પાટણ આવ્યો છે કે નહીં એવા અનેક પ્રશ્નોની ચર્ચા થવા માંડી અને બને તેટલાની આ ચીંથરાં ફાડવા માંડ્યા. આ ખબર પહોંચતાં મંડલેશ્વર આવી પહોંચ્યો. તેને જોઈ લોકોમાં વધારે ગભરાટ થયો. આજે કેટલે વર્ષે તે જાહેર રીતે ગઢમાં આવ્યો હતો. મંડલેશ્વરે કર્ણદેવના શબને પ્રણામ કર્યા અને ત્રિભુવનને ખોળે કાઢ્યો. કેમ, કાંઈ થયું? ધીમેથી તેણે પૂછ્યું. ત્રિભુવને ડોકું હલાવ્યું, ના. પણ જીવે છે કે નહીં તે કાંઈ સમજાણ્યું નહીં. મંડલેશ્વરે પૂછ્યું. કાંઈ કહેવાય નહીં. મને કાંઈ ભેદ લાગે છે. ઠીક, પછી વિચારીશું. પણ હવે આંખ અને કાન ઉઘાડા રાખજે. કાલે સવારે ઉઠમણા પહેલાં કાંઈક નવું જૂનું થશે. હરકત નહીં. એટલામાં ક્રિય રાજગોર આવ્યા અને ઓરડામાં લોકો આઘાપાછા થયા. એટલામાં એક બિહામણો રાજપૂત મૂછોના થોભિયા ચડાવતો આવ્યો અને જાણે જાણતો નહીં હોય તેમ મંડલેશ્વરની પાસે ઊભો રહ્યો. તે વીરપુરનો સામંત હતો. રાજા તૈયાર છો કે? ધીમેથી મંડલેશ્વરને તેણે પૂછ્યું. શા માટે? મેં તમને નહોતું કહ્યું? મારા માણસો તૈયાર છે. કહો તો કાલે સવારે આની જગ્યા તમે પૂરો. કહી તેણે રાજાના શબ તરફ નજર કરી. મંડલેશ્વર મૂછમાં હસ્યો. વિજયમલજી, પાટણની રાજ હવે જયદેવ, બીજો કોઈ નહીં. વિજયમલે હોઠ કરડ્યા અને ડોળા ઘુમાવી ત્યાંથી તે ખસી ગયો. થોડીવારે કર્ણદેવના શબને ત્યાંથી સ્મશાને લઈ ગયા. આખું ગામ લોકપ્રિય રાજાને વળાવવા આવ્યું અને શોભાને ખાતર, રાજાની ભલાઈની ખાતર, ભવિષ્યની બીકને લીધે ઘણાએ આંસુ ઢાળ્યા. પાટણના રાજાની રાખ થઈ ગઈ અને સ્મશાનિયા પાછા ફર્યા. સૌથી આગળ જયદેવકુમાર સાથે દેવપ્રસાદ ચાલતો. દુશ્મન બની રહેલા ભાઈઓને સાથે જોઈ લોકોના ભાતભાતના વિચારો આવ્યા. બધા રાજગઢ ગયા. રડ્યા, કકળ્યા, છૂટા પડ્યા, થાક્યા, હાર્યા. મંડલેશ્વર અને ત્રિભુવન ઘેર આવ્યા અને થોડીવારે જોરાવર આવ્યો. બાપુ, પાછલે બારણે રાજા મદનપાળ આવીને ઊભા છે. તે અન્નદાતાને ખાનગીમાં મળવા માંગે છે. જોરાવરે કહ્યું. આજે આ બધાને થયું છે શું? બધા કાવતરાબાજ થઈ ગયા છે? ઠીક. બકુલાદેવી. મદનપાળ આવ્યો તે 60 વર્ષનો મજબૂત જમાનાનો ખાધેલ રાજપૂત જોધો હતો અને તે કર્ણદેવનો મામો થતો હતો.
મૂંઝાલે તેની સત્તા ઓછી કરવા તેણે કર્ણાવતીના દુર્ગપાલની માનભરી પદવી આપી હતી. બધા જાણતા હતા કે મદનપાલના મગજમાં કાંઈ કાંઈ કાવતરાં રચાતાં હતાં, પણ એની આકાંક્ષા શી હતી તે કોઈ કળી શક્યું નહોતું. કેમ મંડલેશ્વર, શી નવાજૂની? જરા હસતાં મદનપાળે પૂછ્યું. તેની ઘરડી પણ તીક્ષ્ણ આંખે તે દેવપ્રસાદનું મન કળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. તમે કહો તે, દેવપ્રસાદે જવાબ વાળ્યો. કેમ, હવે કાંઈ કરવું છે? આમ ને આમ ક્યાં સુધી બેસી રહેવું? ગાદી પર બેસી હાથમાં હુક્કો લેતાં મદનપાળે પૂછ્યું. શું કરીએ? કાલે ઉઠમણું છે. આપણા રિવાજ પ્રમાણે નવા રાજાને તિલક થશે ત્યારે કોઈ નવા ફેરફાર થશે. પછી જોઈશું કે શું કરવું. હમણાં તો પાટણમાં બેઠા છીએ.